અરબી દુનિયા દ્વારા આયોજિત ગઝલ અને કવિતાની એક અનોખી સફળતાપૂર્વક સમાપન થયું અરબી દુનિયા દ્વારા બાવીસમી ફેબ્રુઆરીના રોજ આયોજિત એક અનોખી જ સાંસ્કૃતિક સાંજનું સફળતાપૂર્વક સમાપન થયું હતું જેમાં સંગીત અને કવિતાનો અદભુત સમન્વય જોવા મળ્યો હતો આ સાંસ્કૃતિક કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મનોરંજન માટે જ નહીં પરંતુ એક ઉમદા હેતુ માટે હતો આ કાર્યક્રમ દ્વારા એકત્રિત કરવામાં આવેલી રકમનો ઉપયોગ પાંચ જરૂરિયાતમંદ છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવશે આ કાર્યક્રમમાં ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા દ્વારા મંત્રમુગ્ધ ગઝલ રજૂ કરવામાં આવી હતી ત્યારબાદ ભારતભરના દસ પ્રતિષ્ઠિત કવિઓ સ્વપ્નિલ તિવારી અવિનાશ મિશ્રા રોહન પાનવાલા પ્રિયા વર્મા જોશના બેનરજી પ્રીતિ સુરાના ફૈઝ રઝવી રચિત દીક્ષિત ઉસામા ઝાકીર આશુ મિશ્રા અને સાક્ષી શર્મા દ્વારા તેમની કાવ્ય રચનાઓનું મનોહર પઠન કરવામાં આવ્યું હતું આ સાંસ્કૃતિક કાર્યક્રમ માત્ર મનોરંજન માટે જ નહીં પરંતુ એક ઉમદા હેતુ માટે પણ સમર્પિત હતો આ કાર્યક્રમ દ્વારા એકત્રિત કરવામાં આવેલી રકમનો ઉપયોગ પાંચ જરૂરિયાતમંદ છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવશે અરબી દુનિયા આ કાર્યક્રમની સફળતા માટે સર્વે ઉપસ્થિત મહેમાનો કલાકારો અને સહયોગીઓનો આભાર માને છે હું અબીનુ ફાઉન્ડેશનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને આપણે આયોજન કર્યું છે તે એક મુસાયરો છે અને સંગીત સમારોહ છે તેની અંદર ઉસ્તાદ ગુલામ ફરી સાહની ગઝલ ગાયકીથી બધાનું મનોરંજન કરે છે સાથે બધા શાયરો જે છે જુદા જુદા શહેરોથી આવેલા તે એમના શેર દ્વારા ગઝલ દ્વારા નઝમ દ્વારા લોકોનું એક સાહિત્ય ઉદ્દેશ્ય સાથે એમનો ઉદ્ધાર કરવાનો હેતુ રાખે છે અમારી જે સંસ્થા છે તે છેલ્લા વર્ષે એક લાખ બાર હજારનું ડોનેશન આપેલું હતું છોકરાઓને વિવિધ જગ્યાઓમાં આ વર્ષે પણ અમે છોકરીઓ માટે ખાસ એક લાખ સુધીનું જે ડોનેશન છે તે કરવા હેતુથી આયોજન કર્યું છે અગબી દુનિયા ફાઉન્ડેશનની તરફથી આજ એક સાજો શેર કા એક આયોજન ક્યા ગયા હૈમે એક મ્યુઝિકલ ઇવનિંગ છે ઓર હૈરકે બાદ એક મુશાયરા છે जहाँ पे पूरी इंडिया के हिंदी और उर्दू के बेहतरीन शायर आएंगे आ रहे हैं और उनकी शिरकत कर रहे हैं अपने कलाम पेश करेंगे और ये एक बढ़ावा हिंदी उर्दू साहित्य को बढ़ावा देने की कोशिश तो है ही बल्कि इसके साथ साथ गर्ल चाइल्ड को स्कॉलरशिप देने की हमारी एक जो प्रथा है उसको हम इस प्रोग्राम के माध्यम से भी फॉलो करेंगे हमने आज तक एक लाख बारह हज़ार की स्कॉलरशिप्स ऑलरेडी दे चुकी है और इस प्रोग्राम में भी हम पांच गर्ल्स को लाख रुपए की स्कॉलरशिप देने वाले हैं तो एक सोशल कॉज को भी हम लेके चल रहे हैं हाँ सर ये प्रोग्राम मुझे बहुत अच्छा लगा और इनका जो कॉन्सेप्ट है कि गर्ल्स एजुकेशन को ये लोग प्रमोट करते हैं जो, जो पर, मतलब जो पढ़ना चाहते हैं लड़कियाँ उनको हेल्प करते हैं वो कॉन्सेप्ट मुझे बहुत अच्छा लगा और ऐसे प्रोग्राम्स होने चाहिए जिससे साहित्य को भी प्रोत्साहन मिलता है और हमारे गर्ल्स एजुकेशन के लिए भी बहुत हेल्पफुल होता है थैंक यू